સૌ રમે સૌ આગળ વધે અંતર્ગત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા શહેરના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્ડોર ગેમ તેમજ આઉટડોર ગેમ રમાડવામાં આવશે. આ કાર્યક્રમમાં શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની તેમજ ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન, ઉપાધ્યક્ષ અને આચાર્ય, શિક્ષકો, વિદ્યાર્થીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
દર વર્ષની જેમ આ વર્ષે પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા શહેરના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે તારીખ 26થી 28 ડિસેમ્બર સુધી ત્રિદિવસીય શાળા રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઇન્ડોર અને આઉટડોર રમતો યોજાશે, જેમાં ખોખો, લંગડી, દોડ, કબડ્ડી, ગોળાફેંક, ચક્રફેંક, કેરમ જેવી રમતો રમાડવામાં આવશે, જેનો આજે શુભારંભ કરવામાં આવ્યો હતો. આ વર્ષે સૌ રમે સૌ આગળ વધે અંતર્ગત આ શાળા રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોના શારીરિક અને માનસિક વિકાસ માટે તથા ભાવિ ઘડતર માટે પણ રમતગમત ખૂબ જ મહત્વ ધરાવે છે. સાથે જ આજે વીર બાળ દિવસ પણ છે. શીખોના 10મા ધર્મગુરુ ગોવિંદસિંહજીના બે પુત્રો સાહિબજાદા જોરાવરસિંહ તથા ફતેહસિંહ શહીદ થયા હતા. તેઓની શહાદતની યાદમાં દર વર્ષે 26મી ડિસેમ્બરે વીર બાળ દિવસ તરીકે મનાવવામાં આવે છે. ત્યારે આજથી 3 દિવસ સુધી માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા શાળા રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ અંજના ઠક્કર તથા શાસનાધિકારી શ્વેતાબેન પારઘી સહિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સદસ્યો, આચાર્ય, શિક્ષકો તથા બાળકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષે બાળકોને રમતોત્સવ તથા બાળ દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
નમસ્તે. આજે શાળા રમતોત્સવ એટલે કે શિક્ષણ સમિતિનો એક તહેવાર જેવો દિવસ, 26, 27 ને 28, આ 3 દિવસે અમે લોકો બાળકો માટે રમતોત્સવનો કાર્યક્રમ કર્યો છે. 3 દિવસના રમતોત્સવના કાર્યક્રમમાં વિવિધ રમતો અને સર્વાંગી વિકાસ માટે રમતો બહુ જરૂરી છે, એટલા માટે બાળકો ખૂબ સરસ રમી રહ્યા છે અને રમવા માટે તૈયાર થઈને આજે જ્યારે આવ્યા છે, શરૂઆત સારી થઈ રહી છે. બહુ સરસ મજાનું વાતાવરણ છે, બાળકોને રમવા માટે ખુશનુમા વાતાવરણ છે. એ વાતાવરણની વચ્ચે આજે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા મેયરશ્રી બેન શ્રી પિંકીબેન સોનિયા આવીને ગયા છે હમણાં, જેઓએ આની શરૂઆત કરાવી છે. સાથે સાથે બાલકૃષ્ણભાઈ શુક્લ, આપણા દંડકશ્રી, જેઓ પણ આવીને ગયા છે અને બાળકોને શુભેચ્છાઓ પાઠવીને ગયા છે. સાથે સાથે આજે વીર બાળ દિવસનો દિવસ છે. આ દિવસ એટલે કે આપણે શૌર્યતાનો દિવસ, વીરતાનો દિવસ, અને આ દિવસ એટલા માટે નક્કી કર્યો કે બાળકો આમાંથી કંઈક શીખે, કંઈક આગળ વધવા માટે એમને જીવનમાં કામ લાગે.
કયા કયા પ્રકારની રમતો રમાડવામાં આવે?
અહીં આગળ ખોખો છે, લંગડી છે, દોડ છે, જે રેગ્યુલર રમતો હોય છે એ રમતો છે, આપણે ગોળાફેંક છે, એટલે ઘણી કેરમ, ઇનસાઇડ ને આઉટસાઇડ બંને બાજુની ગેમો છે. કેરમ બી છે, આ બાજુ જોઈએ તો દોડ બી છે, પેલી બાજુ જોઈએ તો ખોખો બી, જે બનતી રેગ્યુલર રમતો છે બધી જ રમતો અહીંયા આગળ રમાડવામાં આવે છે અને ખૂબ સરસ બાળકો રમીને જીતે છે દર વર્ષે અને આ વર્ષે પણ જીતશે. વડોદરાની અંદર રમીને આગળ વધે, ગુજરાતમાં જાય ને ગુજરાતથી આગળ વધીને દેશમાં એમનું નામ રોશન કરે એના માટેની અમારી તૈયારી છે. 2036માં ઓલિમ્પિક આવી રહી છે અને ઓલિમ્પિકની તૈયારીના ભાગરૂપે આજથી આ બાળક રમે છે. એ 36માં કંઈક ને કંઈક ઓલિમ્પિકમાં દેખાય એની અમે શુભકામનાઓ અને મનોકામના રાખીએ છીએ. આભાર.